પીલે પીલે ઓ મેરી જાની, પીલે પીલે ઓ મેરી રાની. એવું આવા છે. દેશી દારૂ પીધો છે, લાલો પટર પીધું છે, જે પીધું હોય પીધું, આપણે દેશી જ મારી નાખ. એને એટલે આવું જ મારું બેટું આવું હે મનારું હોય છે ને યાર. મુઝકો તારમ ચીરું લે આવું લે યાર, આવું કારું મેસ યાર, આવું ચોથી આવ્યું યાર, આવું કારું મેસ ચુડેલ યાર, ચેટલી લોબી હતી યાર, આટલી છે આટલી. મારું વર્ષ કદી નહીં કદી મને દેખાનું યાર, આખા નશાનો પથારી રગડી નાખી. મને ઊંઘવા દે, બે ચાર ગોદડો ઓઢી હું જવું હવે.
ભગન, કંટાળો આવે ને યાર, તો આખો દાડો.
હા, સનો કંટાળો આવે તમને વળી?
આ યાર તમારે બાજરી વાટવા નતા જે આપણે, તમે, હું, રઘુબા, ગોબરોજી, પછી આ કપૂરજી.
તો એમાં કંટાળવાનું શું હોય બાજરીમાં?
થાક નહીં લાગ્યો યાર?
હા, કશું એટલે આ શું થાક લાગતો હોય છે બાજરી વાઢવા મોડી?
બાજરી વાટવામાં થાક લાગે ને યાર.
અમે થાક ના લાગે છે કે આખો દાડો બેહી રહી, બીજું શું કોમ છે? ખાલી યાર પોલ મારે, બીજું કશું શું આવડ્યું?
અમે એને પોતાના ખેતરમાં વસ્તી પોલ જ મારે, ચમ કે પોતાના ખેતરમાં કોણ કહેવા વાળું હોય?
વાત
લા કોઈ પોલ નહીં મારે, શું પોલ મારે હમીએ?
તમને નહીં કહેતો યાર,
અમુક
તાણ
તમને ડોશી યાર વાટતી નથી કે લણતી નથી, ઘડીએ પડીએ કે પાણી ભરીને આવું, આ જઈને આવું, દાંતેડો લઈને આવું, હું ભૂલી ગઈ હું.
એ ડોશીઓ તો હોય લે નાટક.
પણ એમ ના ચાલે યાર, ઘરનું ખેતર એટલે પોલ મારવાનું. હું કેવું
વાત સાચી છે.
હું કહું ખબર, આ તારા ઘેર મેળો ને કંટાળી જાય, બેટરી ઉભી બોલ બોલ કરે કઈનું
તાવડો યાર ઘેર જતો નહીં અને ઊંઘવાના ટાઈમે જ કાયમ આવે. અને એમાં યાર તો એની જ બાજરી વાટીને કંટાળ્યા અને તોય ઘેર જવાનું નામ નહીં લેતો.
ઊંઘવું તો કઈનું છે, પણ ઊંઘવા દેતું નહીં. ચોહી આવ્યું ડિસમિસ.
ડિસમિસ પાવ હું બેહી રહ્યો ને એ ખાટલામાં કમ્પ્લીટ આડોડી થયો, પાવ આડો થઈને પડ્યો.
એ તો વાત આજે કોઈ કઈ ગાઢો ના
હું કહું મેણું હોય ને ગમે તેવું માથાનો ઘા કહેવાય, બરોબર? એટલે ના હોય ને તો થોડો મેણો મારો, જો એરા હોનમાં સમજી ગયા તો જતા રહે, બરોબર?
એવા મેળામાં ઊભી પટ્ટી પાડી જાય
હું તો મારું જોડે જોડે તમે હળગાવો, બરોબર?
તો.
ખરેખર કપૂરજી અત્યારની વસ્તી કેવી થઈ ગઈ ખબર હે?
હમ
ચેવી થઈ ગઈ હે
બિકુણ આવે એટલે
તમને નહીં કહેતો, તમને નહીં કહેતો, કપૂરજીને કહું.
તો મુએ વાપરું પણ વાપરા તો આવ્યો વાતો કરવા કણ.
એમ કહું કે અત્યારની વસ્તી કેવી થઈ ગઈ ખબર હે? કે અહીંયા ઘરમાં હંગરે ના થતો હોય ને એટલે બહાર જઈને બહાર જઈ જઈને જેની તેની ઊંઘો બગાડતી હોય ભાઈ અત્યારે.
તમારી વાત તો સાચી કમો, વાત તો સાચી જ છે ને.
હા,
આ કપૂરજી રોજ વગર ખાટલો લઈને આવી જઈ.
આ વાત સાચી છે ને, તો આવી પડ્યો હોય છે.
પણ એ તો અમે બી કાયમ હોય ઊંઘે છીએ, પણ અમે વસ્તીની વાત કરીએ કે મારી ઉડસી બાજરી વાટી વાટીને થાચી હોય ને તો એ ધોળી આવે હોય.
હા, આમ પેલ આમ પહેલી વાત તો ડોશીઓ તો બીવાતી હોય એટલે આઈને હોય ઊંઘી જાય. હે
હું આવ્યું લે
દારૂડિયો હતો
બીજું શું વધારે?
મેક મારા નવરો દારૂ ઉધા હોય ખાટલામાં જો આઈને ટળી
હું થાલ્યા.
એ લખું બધા.
તાને તને ના પડી દારૂ ના પી ભાઈ, ડોશી ધોળાવત ને ધોકો લઈને
હા
ચુડેલ ચુડેલ
હા, ત્યાં ડોશીઓ અમે ચુડેલ જેવી છે અમે.
હા
ચુડેલ જેવી જ લાગે, વાત સાચી હે. અને અમે જાડી ભૂ છે ને એટલે
પેલો કેમ ચુડેલ
લે
એ ડોશી ચેડે ને ચેડે આવી જાય પણ આપણને જોઈને હોય નહીં આવી હોય.
લે તારી
હા
આ
ચંગ
ડોશી નહીં લે, આ તારો હુકલો ચુડેલ મેં પાડી યાર. પેલો કેમ
અરે હવે તું અરે ભગત ઓને ડબલ દેખાય બધું
લે આ એ લે તું ઓછું પિયાનું રાખ. હા
ડબલ નહીં આયરો હે ને એની એની ને એની પરસાઈ જોઈને આયરો બીવાઈ ગયો હશે.
હું તો યાર બેટરી યાર.
તાન
એવું બનાવો.
એ મારી પડશે નહીં જોઈ યાર. અરે નાચતી હતી યાર,
અલ્યા ચુડેલ ના નાચે.
ઓમ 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 કરતી હતી યાર.
લે આ એ
અલે
પેલા કન નથી વરંગમાં યાર.
લે તું પીવાનું હોય સોડી મેલજી પેલા.
ચુડેલ નાતી નહીં હોય તાર ડોશી અહીંયા, પણ તું નાચતો હશે, મને ડગતો હશે.
માર ડોશી તો પિયરજી યાર, ત્રણ દાડા થઈ ગયા.
અને આ ચુડેલ ચોકન પાડી હતી.
આ વોકન પેલા કન આપડે કઈડિયાનું ગાડું ઊંધું પડ્યું હતું, કઈડિયાનું
હા,
હા,
ગાડું ઊંધું પડ્યું, પેલી ડોશી મરી ગઈ હતી, ત્યાં આવી હતી.
પણ આટલા દાડા જો હું જીધી
એરીથી લાગે એ લોબડી લોબડી જ હતી ને, એરી એ લોબડી લોબડી હતી.
પણ એ નહીં. એટલે બોલવા દે કે યાર, આટલા દાડા એક ચુડેલ છે હું જીધી આજ ઉઠી. હા,
હે એટલે તો જાન પાકતાન જાગ એવું હોય ને
તું પાછી ગયો બરોબર નો.
તાણ.
એટલે યાર સાચું કહું યાર, તમે ના મનાતું હોય હેડો માર ચેરે હું આવું બતાવું છું.
એટલે પણ કોઈને ના મનાય હમણાં, શું કોઈને બીજાને ના મનાય.
એ વાત કહું યાર, તારી એડવર્ટી પૂરી છે, તું યાર ઘેર જાય ને યાર. કઈ નો કં કઈ ના કંટાળે હું યાર.
એટલે યાર એડવોટી નહીં કરતું વાત કરી.
એક તો કહેતો નહીં, બીજો આવ્યો યાર.
તું પણ યાર.
એટલે યાર આ તો યાર તમે માનતા નહીં યાર, જરૂર ના યાર તમને કહું.
ભગત જન મેલ્યા મને અને
હા
હા
મેલ્યા છો તમે ઘેર. અમે
એટલે યાર સાચું કહું યાર, ચુડેલ હે ઈ.
અલે પણ કે તો ને એકવાર જોઈ લઈએ, એને વેમ નીકળી જાય, રોજ બીવા તો મટે એમ.
પણ એ મારી વાત સાંભળો, તમે બે જો જોતા આમ થઈને જતા રહો ઘેર.
હા
આવો, તમે બે બે ઘેર જતા રહો, અમે તમારા ઘરે રસ્તામાં જ આવો ને યાર.
આવે પણ બધા હાલો ખાતરી થઈ જાય. હું
અને
એટલે યાર મન તો આજ તો મને એવું લાગે ને વરાત થઈ જવાની મન એવું યાર.
પહેલી વાત તો ચુડેલ અમારા જોડે આવે જ નહીં, કારણ કે અમે બે જણ જેવા
અને યાર એ તો સાચી વાત, તમે જન જનથી પૂંઢા લ્યા, તમે
જન જેવા કે જન જેવા
જણ જણ.
જનથી પૂંઢા લ્યા.
જન જન જેવાય
જન જેવા.
એ જન ને યમરાજ
જા ભાઈ. ચુડેલ બુલેલ અત્યાર જો હું કહું, અત્યારના જમાનામાં ચુડેલ ભૂત જન એવું કોઈ જ નહીં, બરોબર? અત્યારે ને માણસના મનના વિચારો છે, ખરાબ વિચારો હોય ને તો
હા ગટુજી, હું એ જ કહું તાર ઓના મનનો વેમ દૂર થઈ જાય એમ.
અત્યારે અત્યારે કેવું હોય, તમે જેવું વિચારો ને એવું તમારા હારે થાય, બરોબર?
હમ એવું દેખાય.
હવે તમે અડ્ડે પીવા ગયા હશો અને કણ ભૂતોની વાતો ચાલતું ચાલતી હશે ને એટલે તમને ભૂત નજરે પડ્યું છે.
હા
એટલે એટલે તું નહીં બીવાતો, તું નહીં બીવાતો
સોને મને ઘેર જઈને ઊંઘી જો ને યાર. અને મારી જિંદગીમાં હું આજ આજ સુધી કોઈનાથી નહીં બીવાણો.
સાચું કે આડતન પેલા વરંગમાં જઈ આવજે જાજી તાકાત જતન જઈ નહીં
ઓવે ચો
એ
તાકાત ના ના એકલું જા, તું તો એકલું
હાડો લે કપૂરજી ઉભા થજો.
ના ના યાર,
જા.
એટલે અમે બે છીએ, એક હું એકલો છું, વાત તો એક જ છે ને.
ના તું એકલો યાર, તું બહુ બહાદુર કઈ ને તારા
મારી વાત સાંભળો. ખરેખર એક લપ તો કઈને બેઠી હોય, તું લપ ના કર, સોન મન ઉપડી જાય.
યાર લપ નહીં કરતો યાર, સાચું કહું યાર, ચુડેલ નહીં યાર.
એટલે તારે દારૂ પીધું કોઈ તુરે ફોન નહીં.
એટલે દેખાડો આ બધું ઉડાડી મેલ્યું નશો
હું
ઓરે નશામાં દેખાણું ને બરોબર. આ કેટલા હી
ચાર.
જો ચાર ત્રણ હી યાર.
એટલે યાર ત્રણ
બહારથી હું આંકડી તો વાળી હે એટલે હડા ત્રણ કહેવાય.
હતી તો યાર ચાર ગણે પછી તું અડધી વારી તો
અલે આ હડા ત્રણ કહેવાય કે ના કહેવાય?
હડા ત્રણ યાર.
નશામાં દેખાણું નહીં હોય યાર.
એટલે યાર હું ઉલ્લુ
હાલ
તું વાત કહું તને આ ભગત ઘેર મેલવા આવે ને વર્તા એરા ઘેર જઈ તમે બે વતી જો આવા
બનાવ યાર.
તમે તો હવરે જજો, આપણે ચૂલો પાણી જાઓ.
આવો હવારે ચાહો.
તારા તમારા વાતી નવડી હતી એ કેમ બેહી રહ્યા સવાર સુધી.
હાલ તા ઓલે જ નવરી પડી રહી, તા પાણે જાય, અમે પાન જમ નાઈ, અમે કઈ ના વાતો કરી એટલે.
અને અમે તો કાયમ હોય ઊંચે.
હા
તમે બીક નહીં લાગતી?
સારું હું કહું વૈકણ ને વૈકણ વધારે ટાઈમ થઈ ગયો એટલે આપણે નક્કી કરીએ એટલે હારે બે બે જઈ.
હા
એ વાત સાચી. લો હેડો.
જો ઓટો મારી આવો જો તમે તાકાત,
ના ના તમે હેડો અંગાત.
એટલે અમે ચોકણ જોઈ તી જોઈએ તી ચોકણ જોઈએ અમને બતાય જગ્યા.
મારે નહીં આપવું પૈસા.
એટલે
આ ગુંફો રહ્યો ને વરંગમાં આપણે ચોપલો રહ્યો.
અલા ગુંફા છે વાવડીમાં નવરા ગુંફા છે. તું હેડ છે પેલા ઉભો થાય હેડ હવે.
તું જાની યાર મન બીક લાગી યાર.
હું નહીં આવતો ઈ યાર.
ઈ બિયાવા ના હોય બુડા, આખી અડધી જિંદગી તું તારી ડોશી ચુડેલ જેવી હે, એના ભેગું કાઢી હે ને તું આ એક ચુડેલ જોઈએ એમાં બીવાઈ ગયો.
તો હું
લડાવ.
આખી અડધી જિંદગી નહીં કાઢી હતી.
સંપલ.
ખરેખર હોય ને ડોશી તો જોઈને હું એક વખત બીવાણો તો વહેલા વહેલા યાર, વહેલા
લહેર છો હા ચુડેલ.
હું વાત કરો
વહેલા ભેંસો દોવા જતો હતો અને ભેંસો દોઈને આવતો હતો, એકલો હાલનો ચકારા મારતો હતો યાર, હું બીવાણો હતો.
અમે ચુડેલ
અમે તાર તો તાકાત છે, આ તો તું બહાદુરી બોલી યાર.
અમે ચુડેલ
એટલે બીવાણો નતો પણ એક સમક પ્યાઈ ગઈ હતી, સમક.
એ સમક પહેરી જાય કે યાર તું બીવાય બધું એક જ થાય.
કસુબાન કોણ આવ્યું?
હાલો હાડો હાલ જ નક્કી કરી નાખી.
એટલે આટલી લે તું આગળ હેડ.
પોણી ગાળો. હાલો ગયા.
પેલા
ચોકણ
ઈ કરવું વરંગો
પણ આગળ તો આય ખબર પડે.
આઈ રે આઈ રે આઈ રે
ઈ કર
બતાય તો હા, પેલું કુરકુરી એમ પડે પડી જોઈ
ભગત.
ભગત, તમે જો તમારી નજર બહુ તેજ હો, દેખાય?
હા ના ના ચોય નહીં એટલે તો કોઈ.
એટલે ભગત બોલીમાં કોઈ ખામી ન હોય નહીં આટલા
હે રઘુ, એ રઘુ, એવું કર્યું?
એવું નાચતી હતી.
ઓમ કરતું તું યાર.
એ કોઈ ડાન્સર હતું એવું નાતું તું તે?
એટલે ચુડેલ કોઈ ડાન્સર ના હોય,
હા
ને યાર એ કરતું તું યાર એવું
તો સો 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 હોય કૂતરું નહીં આટલા.
બરોબર? ઓયકન કોઈ નહીં એટલે હવે શાંતિથી ઘેર જતો રહે યાર,
અને ખરે અને આવા યાર ના કરતો, કંટાળી ગયો ખરેખર.
બરોબર? એ આ રસ્તે જતો ને, આ રસ્તો તાર ઘેર શોર્ટકટ હું પહોંચી જા, બરોબર?
જા
ના યાર, ઈ ના જવાય યાર, ઈ કર
હમ
લે
ઓય લોબુ પડશે તને, આ ભમીન જવાનું થા.
હા
ના યાર
લાય હું તને મેકી દઉં ને મેં ગયા જઉં ભાઈ.
જા ભગત મિલવા આવે.
તું ને રો.
લે હોવાથી શોર્ટ પડશે આપણો બેન.
હા હેડો. હેડો.
આ મારી નાગનેશ્વરી હા.